જેતપુરના કવિ જયદેવ ગઢવીની આ એક રચના છે. બહુ સરસ મજાની, શબ્દો બહુ સારા છે. સંગ કરી લે સારા માનવનો, જીવવાની મજા સારી છે. સંગ કરી લે કોઈ સારા માનવનો, જીવવાની મજા સારી છે. જો હાલીશ તું ખોટા માર્ગે, એ બધી ભૂલ તારી છે. ગોતી લેજે ખામી તારા જીવનની, જીવવાની મજા સારી છે. ગોતી લેજે, ગોતી લેજે ખામી તારા જીવનની, જીવવાની મજા સારી છે. દોષ આપી આખી દુનિયાના, પછી દોષ આપી આખી દુનિયાના, એ ભૂલ તારી છે. ભલું થાય તો કરજે કોઈ માનવીનું, ભલું થાય તો કરજે કોઈ માનવીનું, જીવવાની મજા સારી છે. તારા સુખને કારણે કોઈનો આત્માનો બાળીશમાં, એ ભૂલ તારી છે. મન વાળજે ઈશ્વર ભક્તિમાં, હે? મન વાળજે ઈશ્વર ભક્તિમાં, જીવવાની મજા સારી છે. જયદેવ કહે આ મનુષ્ય દેહને, જયદેવ કહે આ મનુષ્ય દેહને સમજાય નહીં તો એ ભૂલ તારી છે. જય સિયારામ, જય.